નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું સ્વાગત છે. આજરોજ દાહોદ શહેરમાં આવેલ પંકજ સોસાયટી શ્રીકૃષ્ણ પ્રણામી ગ્રાઉન્ડ ખાતે ભારત રત્ન મહિલા મુક્તિદાતા બંધારણના ઘડવૈયા ડો. બાબા સાહેબ આંબેડકરના 133 માં જન્મદિવસ નિમિત્તે ભીમ યોદ્ધા પરિવાર દ્વારા બહુજન સાહિત્યકાર શ્રી વિશનભાઈ કાથડ દ્વારા ભવ્ય ભીમ ડાયરોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિ ઓ : દાહોદ શહેરના પંકજ સોસાયટીમાં આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી ગ્રાઉન્ડ ખાતે ભીમ યોદ્ધા પરિવાર દ્વારા ભારત રત્ન મહિલા મુક્તિદાતા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિના ઉપલક્ષમાં આજ રોજ બહુજન સાહિત્યકાર શ્રી વેશનભાઈ કાથડ દ્વારા ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડોક્ટર બાબા સાહેબના આંબેડકર વિચારોના માધ્યમથી આમ જનતામાં સંવિધાનિક અને શૈક્ષણિક જાગૃકતા આવે અને આપણું રાષ્ટ્ર શિક્ષિત બને, સંગઠિત થાય અને સંઘર્ષ કરીને આગળ વધે તે આશયથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કવન વિશેનો ભવ્ય ભીમ ડાયરો યોજાવામાં આવ્યો હતો. જેમાં સૌપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દીપ પ્રજ્વલિત કરી પુષ્પમાલા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ દાહોદની સન્માનિત વ્યક્તિઓનું મોમેન્ટો આપીને વિશનભાઈ કાથડ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં બહુ મોટી સંખ્યામાં દાહોદની જનતા ઉપસ્થિત રહી હતી અને ભીમ ડાયરાનો આનંદ માણ્યો હતો. આ સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સાહિત્ય, બંધારણ તેમજ બૌદ્ધિક વિચારધારા માટેના ભગવાન બૌદ્ધના ફોટોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં બહુ મોટી સંખ્યામાં ફોટા, બોલપેન, સ્ટીકર, મોટામાં મોટા ફોટાનું વેચાણ બહુ મોટી સંખ્યામાં વેચાણ થયું હતું. દાહોદ શહેરમાં સૌપ્રથમવાર બૌદ્ધિક વિચારધારાનું બજાર ભરાયું હોય તેમ લાગી રહ્યું હતું. રિપોર્ટર અરવિંદભાઈ વાદી, દાહોદ.